જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલો આતંકવાદી હુમલાને વખોડતા ઘાટવડ ગામના નગરજનો. ઘાટવડ ગામના હિન્દુ મુસ્લિમ સમાજ લોકો એકઠા થઈ કેન્ડલ માર્ચ સળગાવી કાશ્મીરમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કાશ્મીરમાં થયેલ હુમલામાં નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી છે, તે ખૂબ જ દુઃખદ અને નિંદનીય ઘટના છે. આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલો કાયરતા છે. આ હુમલો કરનાર કાયરો સામે દેશના ઇતિહાસમાં ના થઈ હોય તેવી નસીહતબદ્ધ કાર્યવાહી થવી જરૂરી છે. કોઈપણ સમાજ ક્યારેય આવા આતંકને સમર્થન આપતું નથી. તે સંદર્ભે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા આપણા દેશના છવ્વીસ લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. તેમની આત્માને શાંતિ મળે એટલા માટે ઘાટવડ ગામના સમસ્ત ગામ આયોજિત એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘાટવડ ગામના હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ જોડાઈ અને આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો હતો અને કેન્ડલ માર્ચ સળગાવી અને મૃત્યુ પામનાર છવ્વીસ લોકોને શ્રદ્ધાંજલિ આપી મૌન પાડ્યું હતું. ઘાટવડ ગામના સમસ્ત હિન્દુ મુસ્લિમ સમાજના લોકો દ્વારા ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડમાં સાથે મળી એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે કાર્યક્રમ યોજેલો. તેમજ નરાધમી પાકિસ્તાની આતંકવાદીઓ પર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને સરકાર આવા આતંકવાદી વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે તેવી રજૂઆત કરી હતી. Sabir Selot, Voice of Gir News, Kodinar.
આપનું નામ અને આપનો પરિચય આપો.
મારું નામ યુનુસભાઈ વલ્લીભાઈ સેલોત, ગામ ઘાટવડ.
આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો?
આજે કાશ્મીરમાં પહલગામમાં થયેલા આતંકી અને અમાનવી કહેવી શકાય તે રીતના નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારી અને જે કાંઈ આતંકવાદીઓ દ્વારા જે કાંઈ કૃત્ય કરવામાં આવ્યું છે તેમાં શહીદ થયેલા શહીદોને એક શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક અમે કાર્યક્રમ સમસ્ત ઘાટવડ ગામ આયોજિત, જે આત્માઓ છે એની આત્માને શાંતિ મળે એ માટે થઈ અને તમામ ઘાટવડ ગામના તમામ સમાજોને ભેગા થઈ અને એક જેમાં માર્યા ગયેલાઓને પોતાના આત્માને ઈશ્વર શાંતિ આપે એ માટે થઈ અને આજે અમે બે મિનિટનું મૌન પાળી અને ઈશ્વર અલ્લાહના દરબારમાં અમે પ્રાર્થના કરેલી, હે માલિક, તમામ શહીદોને એને સ્વર્ગ આપે અને તમામના જે શહીદોના જે સ્વજનો છે એને આવી પડેલી આપત્તિમાં, જોકે આપણા બધાની આપત્તિ છે, તો માલિક એને આપત્તિ અને દુઃખ સહન કરવાની ઈશ્વર એને સહનશક્તિ આપે. બસ એટલું કરી. જય ભારત, જય ગુજરાત, જય ગરવી ગુજરાત.
કી જય. ઘાટવડ ગામના અમે રહીશ, હિન્દુ મુસ્લિમ બધા સર્વે ભાઈઓ એકી સાથે ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડમાં બેસી અને જે કાંઈ અઢાર તારીખે બનેલો પ્રશ્ન, આતંકવાદીઓ જે કાંઈ કાશ્મીરમાં જે કાંઈ ગેરવ્યવહારિક માણસોને જે મારી નાખ્યા છે, નિર્દોષ માણસોને મારી નાખ્યા છે અને જે ધર્મ માટે ખોટું બોલીને પણ ધર્મને સાચવી રાખીને તે લોકોએ ધર્મને હાથ ઉપર રાખીને જે મોતને ઘાટ પડ્યા છે એ લોકોને ઈશ્વર પરમાત્મા શાંતિ આપે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
મને આપનો પરિચય આપજો.
મારું નામ મસરીભાઈ ભાયાભાઈ બામણિયા, ગામ ઘાટવડ, તાલુકો કોડીનાર અને જિલ્લો સોમનાથ, ગુજરાત રાજ્ય.
આજે શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ હતો કે જ્યાં પર્યટકો કાશ્મીરમાં જે ફરવા ગયા હતા, આનંદ કરવા માટે ગયા હતા અને કાશ્મીરનું ગામ
પહલગામ.
પહલગામ, પહલગામમાં જે ગોળીઓથી હિન્દુઓને વીણી વીણીને ખાસ માર્યા છે, એનું આખા ભારત દેશમાં નહીં પણ વિશ્વને પણ ઓહો થઈ ગયું છે કે ભાઈ આવી રીતે કાશ્મીર એક ફરવાલાયક સ્થળ છે, ભારત દેશનું નહીં વિશ્વને ફરવાલાયક સ્થળ છે. એટલે આમાં સારા માણસો, સજ્જન માણસો, હિન્દુ મુસ્લિમ હવ ફરવા જાય છે. એવું નહીં કે ખાલી હિન્દુઓ જાય છે, પણ આનંદ કરવા માટે, એક મોજ કરવા માટે જાય છે. અને આ જે કૃત્ય બન્યું છે એ ખૂબ અતિશય ખરાબ, દુઃખદ છે. અને એ લોકો જે આવું રાખે છે એને કારણે પાકિસ્તાનમાં રહેતા રહેનારા માણસોને પણ ખૂબ દુઃખી છે. એનું કારણ છે કે આ પર્યટકો જે જાય છે એને કારણે પર્યટકો કરોડો રૂપિયાને વાપરીને આવે છે અને એ બધા એમાં રોજીરોટી કમાય છે. બધા એની રોજીરોટી આ પર્યટક સ્થળ છે, જ્યાં બીજી કમાણી કોઈ નથી, પણ લોકો ફરવા જાય છે. ત્યાંના જે રહેવાવાળા માણસો છે એ આ પર્યટકોને કારણે એ લોકો મોજ મસ્તીથી આનંદ કરી શકતા હતા, પણ આ ભયને કારણે બધાને ટિકિટો રદ કરાવવી પડી છે. શું કામ કે આવા આતંકવાદીઓ, આવા આતંકવાદીને સહકાર આપવા માટે પાકિસ્તાનની ઘૂસણખોરી અને પાકિસ્તાનની અંદર પાકિસ્તાનના મુસ્લિમો પણ દુઃખી થાય છે. કોને કારણે થાય છે? આ આતંકવાદીઓને સાવરે છે અથવા એને સપોર્ટ આપે છે, એને કારણે પાકિસ્તાનનું પણ નામ બદનામ થાય છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એક જ છે કે આતંક આતંકવાદી જેટલા છે જ્યાં રહેતા હોય ત્યાં એને આવા કૃત્ય કરવાનો સફાયો કરવો જોઈએ, ખાત્મો થવો જોઈએ.
સરકારને શું કહેવા માંગશો તમે?
સરકારને એ જ કહેવા માંગીએ છે કે આવા આતંકવાદીઓ આતંકઘાતીઓ નિર્દોષ માણસની જે હત્યા કરે છે વગર કારણે, કોઈ લેવા દેવા નહીં, અને આવા આતંકીઓ નિર્દોષ માણસની જે હત્યા કરે છે, હિન્દુની કરે કે મુસ્લિમની કરે, એ લાયક છે જ નહીં. આનો ખાત્મો થવો જોઈએ, થવો જોઈએ ને થવો જોઈએ.